વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો લોકસભા ચૂંટણી પૂર્વે જ ભાજપ ઉમેદવારોના નામની ઘોષણા કરી શકે છે. વિગતે વાત કરીએ કે લોકસભાની ચૂંટણી માટે ભાજપે તૈયારી દર્શાવી છે. ભાજપ આજે જાહેર કરી શકે છે ઉમેદવારોના નામની યાદી. તો લોકસભા ચૂંટણી પૂર્વે જ ચારસો બેઠક જીતવા ભાજપની કવાયત હવે શરૂ થઈ ગઈ છે. ભાજપે પોતાની તૈયારી દર્શાવી છે. ગુજરાતમાં ભાજપના છવ્વીસ બેઠકો જીતવા ભાજપની રણનીતિ તૈયાર થઈ ગઈ છે. તો ભાજપે તૈયારી કરી લીધી છે અને આ સાથે જ આ વખતની ચૂંટણીમાં કેટલાક નવા ચહેરાને પણ સ્થાન મળી શકે છે. હાલ તો અનેક નામો સામે આવી રહ્યા છે, જેમાં કેટલાક જૂના જોગીઓના પત્તા પણ કપાય તેવી પણ સંભાવના છે. લોકસભાની ચૂંટણી હવે નજદીક આવી રહી છે ત્યારે ભાજપે તૈયારી દર્શાવી છે. પાંચ દિગ્ગજ નેતાને પણ ફરીથી રિપીટ કરાય તેવી શક્યતા છે. આજ મુદ્દે અમારી સાથે જતીન જોડાઈ ગયા છે. લોકસભાની ચૂંટણી નજદીક આવી રહી છે, ભાજપે પોતાની તૈયારી દર્શાવી, અનેક નામ પણ સામે આવ્યા, શું વધુ અપડેટ?
બિલકુલથી જેમ જેમ લોકસભા ચૂંટણીની દિવસો નજીક આવતા જાય છે તેમ ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગઈકાલે દિલ્હી ખાતે પીએમ નિવાસસ્થાન ખાતે બેઠક મળી હતી. બેઠકની અંદર સી આર પાટીલ, ભૂપેન્દ્ર પટેલ, જેપી નડ્ડા, અમિત શાહ તેમજ જે અપેક્ષિત પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકના તમામ લોકો જે છે તે બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકની અંદર ગુજરાતના જે લોકસભા ચૂંટણીના ઉમેદવારો જે છે તેની ચર્ચા કરવામાં આવી હતી. સાથેમાં જ ભારતના અલગ અલગ રાજ્યો જે છે ત્યાં પણ ચૂંટણી થવાની તેના નામોની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ગુજરાતના જો વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલા, સી આર પાટીલ, અમિત શાહ તેમજ પૂનમ માડમ સહિતના નામોની ચર્ચા કરવામાં આવી હતી કે આ તમામ લોકોને રિપીટ કરી શકવામાં આવે છે. સાથેમાં જ યુવા ચહેરાઓ અને મહિલાઓને પ્રાધાન્ય આપી શકે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે જૂના જોગ્યો છે, જે છેલ્લે બે ત્રણ ટર્મથી ચૂંટાઈ આવતા હતા, તે તમામ લોકોનું પત્તું જે છે તે કટ થઈ શકે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી આજ રોજ આજ મોડી રાત સુધીમાં પ્રથમ યાદી જાહેર કરશે, જેમાં ગુજરાતના દસ થી બાર નામો હોવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
આભાર. તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પોતાની તૈયારી દર્શાવી છે. આ સાથે જ નવા ચહેરાને સ્થાન આપવામાં આવશે, પરંતુ જૂના જોગ્યના નામ પણ સામે આવ્યા છે. તો ફૂલ ફોર્મમાં ભાજપ જોવા મળી રહી છે. આજ મુદ્દે અમારી સાથે કામેશ લાઈવ જોડાઈ ગયા છે, અમારા સહયોગી કામેશ. લોકસભાની ચૂંટણી હવે નજદીક આવી રહી છે, ભાજપ ફૂલ ફોર્મમાં જોવા મળી રહી છે, જૂના જોગીઓના નામ પણ સામે આવ્યા, પરંતુ નવા ચહેરાને પણ સ્થાન મળી શકે, શું વધુ અપડેટ?
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે લોકસભા ચૂંટણીની તારીખ હવે ક્યારે જાહેર થશે તેની ઉપર આ જ બાબતને લઈને તમામ લોકોની નજર છે. ત્યારે તારીખ જાહેર થાય તે પહેલા જ ભાજપે પોતાનું માઇક્રો મેનેજમેન્ટ શરૂ કરી દીધું છે ને જેને લઈને ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે અંદાજે ત્રણથી વધુ ત્રણ કલાકથી વધારે સમય સુધી દિલ્હી ખાતે ભાજપ કાર્યાલય ખાતે ભાજપની મહત્વપૂર્ણ બેઠક મળી હતી અને એ બેઠકની જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પહેલા પણ પીએમ મોદીના નિવાસસ્થાને પણ ખાસ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ, જેપી નડ્ડાએ મહત્વપૂર્ણ હાજરી આપી હતી અને ખૂબ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર મંથન કર્યું હતું ને ત્યારબાદ ભાજપ કાર્યાલય ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડી રાત સુધી આ બેઠક ચાલી હતી અને એ બેઠકને અંતે જે અત્યારે જાણકારી પ્રાપ્ત થઈ છે તેની જો વાત કરવામાં આવે તો ઓવરઓલ ભાજપ જે છે એ લોકસભા ચૂંટણીને લઈને અત્યારે એક્શન મોડમાં છે. ભાજપે જે પોતાનો ટાર્ગેટ ડિસાઇડ કરેલો છે ચારસો બેઠકો જીતવા માટે, એ તમામ પ્રકારની રાજનીતિ જે છે તેને એડવાન્સ પ્લાનિંગ પ્રમાણે કરી અને તે આગળ ભાજપ વધી રહ્યું છે અને તેના ભાગરૂપે આજે મોડી રાત સુધીમાં આઠ રાજ્યોના ભાજપના ઉમેદવારોના નામ જાહેર થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઓવરઓલ જો વાત કરવામાં આવે, દેશમાંથી જે ચારસો બેઠકો જીતવાનો જે ટાર્ગેટ છે, એટલે એક એક સિગ્નિફિકેશન આરતી અત્યારે સિગ્નિફિકન્ટ સિમ્બોલ એ બાબતમાં કહી શકાશે કે ચારસોનો ટાર્ગેટ જે છે એ અચીવ કરવો છે ભાજપને. તેને લઈને કોંગ્રેસના નેતાઓની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ છે, આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, અન્ય પાર્ટીના જે નેતાઓ છે, તેને ભાજપનો જે ભરતી મેળો જે છે તે પણ અગાઉ યોજાયો હતો ને તેમાં તે લોકોને ગમે તેમ કરીને રાજનીતિ, આ રાજતંત્ર છે એટલે રાજનીતિ રમીને પણ તેઓને ભાજપમાં સામેલ કરવામાં આવ્યા. જે એમની જે તે નેતાઓની જે મહત્વપૂર્ણ બેઠક છે ત્યાંથી પણ શક્ય છે કે આગામી સમયમાં તેઓને ચૂંટણી લડાવીને ગમે તેમ કરીને ચારસો બેઠકો જીતવા ભાજપ પૂરેપૂરો પ્રયાસ કરશે. આ સાથે કોંગ્રેસ માટે એવું કહી શકાશે કે હવે વિપક્ષ જેવું બહુ ઓછું રહ્યું હોય તેવું કહી શકાશે, કારણ કે મોટાભાગના જો કોંગ્રેસના નેતાઓની વાત કરવામાં આવે તો સામ દામ દંડ ભેદ રાજનીતિમાં આમ તમામ બાબતો જાયજ હોય છે અને જેને લઈને ગમે તેમ કરીને પણ તેમને ભાજપમાં ભરતી કરી દેવામાં આવે છે. એટલે આ સ્પષ્ટ બાબત છે કે આ ગુજરાતની જો વાત કરવામાં આવે, ગુજરાત ભાજપની ચૂંટણીની જો વાત કરવામાં આવે તો ગુજરાતની છવ્વીસો છવ્વીસ બેઠકો જીતવા ભાજપની જો વાત કરીએ તો ગુજરાત એ પહેલેથી જ ભાજપનો ગઢ રહ્યું છે. પ્રધાનમંત્રી મોદીનું હોમ સ્ટેટ છે ગુજરાત, એટલે ગુજરાત ઉપર તો સમગ્ર દેશ સહિત સમગ્ર વિશ્વની આ ચૂંટણીમાં નજર રહેવાની છે. ત્યારે ગુજરાત કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કહી શકાશે અત્યારે કે જે રીતના ગુજરાત ભાજપે અગાઉથી જ ભાજપનો ભરતી મેળો શરૂ કરી રહ્યો હતો અને કોંગ્રેસના જે અમુક દિગ્ગજ નેતાઓ છે તેમને પણ તેઓ ભાજપમાં અત્યારે લાવી રહ્યા છે, ભાજપમાં તેઓ તેમની ભરતી કરી રહ્યા છે. એટલે આ વખતનું ઇલેક્શન જે છે, આ વખતની જે લોકસભા ચૂંટણી છે એ કદાચ એવા એવા સમીકરણથી રચાય કે હવે વિપક્ષ વિનાની જે ભાજપ ચૂંટણી કરાવે ને ભાજપ જીતે તે શક્યતાને નકારી શકાય તેમ નથી. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો ગુજરાત ભાજપને લઈને આજ રાત સુધીમાં કેટલાક ઉમેદવારોના નામ જાહેર કરાય તેવી શક્યતા છે, જેને લઈને ખાસ કરીને ગુજરાતની જો વાત કરી રહ્યા છે આપણે તો આપણે એ ન ભૂલવું જોઈએ આરતી કે જે દિગ્ગજ નેતાઓ જે છે, જે જૂના જોગ્યો છે કે આમ ગુજરાતીમાં કહેવત છે કે ઘરડા ગાડા વાળે, બરાબર, એટલે કે જૂના જોગીઓ જે છે કે જેમની વર્ષોથી તેમની જે તે મહત્વપૂર્ણ સીટ ઉપર પ્રભુત્વ તેમનું રહ્યું છે તેમને ફરીથી રિપીટ કરાય તેવી સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. GSTV પાસે સૂત્રોના હવાલેથી એક મહત્વપૂર્ણ ખબર છે અને તેને લઈને અમે વાત કરી રહ્યા છે કે મનસુખ માંડવિયાને ભાવનગરથી રિપીટ કરાય તેવી પૂરેપૂરી શક્યતા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ગાંધીનગરથી ચૂંટણી લડાવાય તેવી પ્રબળ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાની વાત કરવામાં આવે તો અમરેલીનો સાવજ તરીકે તે પરસોત્તમ રૂપાલા ઓળખાય છે અને એમનું ખૂબ સારું પ્રભુત્વ છે. અમરેલીથી પરસોત્તમ રૂપાલાને રિપીટ કરાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત કહી શકાય કે અન્ય જે સીટો જે છે ત્યાં પણ જૂના જોગીઓને ફરીથી રિપીટ કરાય તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કહી શકાય છે કે કેટલાક જૂના જોગ્ય જૂના જોગીઓ જે છે તેમને રિપીટ કરે છે. ખાસ કરીને આપણે એ પણ ના ભૂલવું જોઈએ કે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે તેમને નવસારી બેઠક ઉપરથી આ વખતે ચૂંટણી લડાવાય તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કહી શકાય છે કે અમિત શાહ છે, મનસુખ માંડવિયા છે, પરસોત્તમ રૂપાલા છે, સી આર પાટીલ છે, આ બધા જ દિગ્ગજોને પોતાના પ્રભુત્વવાળી સીટ ઉપરથી ચૂંટણી લડાવાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે હકીકતમાં હવે શું થશે, ખરેખરમાં તેમને લડાવાશે, કોઈ નવા ચહેરાને તક મળી શકે છે? ખાસ કરીને ભાજપની વાત કરવામાં આવે તો યુવા ચહેરાઓની જો વાત કરીએ તો ભાજપ હંમેશા કહી શકાશે કે દર વખતની ચૂંટણીમાં ભાજપ અને પ્રધાનમંત્રી મોદી ખાસ કરીને એ સરપ્રાઇઝ આપવા માટે જાણીતા હોય છે. ગુજરાતને વખતે જે નામો ચર્ચામાં હોય છે તેને ક્યાંક નવા જ નામો ઘણી વખતે જોવા મળતા હોય છે. કેટલાક યુવા ચહેરાઓને પણ સ્થાન મળતું હોય છે, કેટલીક જગ્યાએ જૂના જોગીઓ પણ રિપીટ થતા હોય છે. એટલે આ વખતે ગુજરાતને લઈને તમામ લોકોની નજર પણ રહેલી છે, એટલે કેટલાક જૂના જોગીઓને રિપીટ કરાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આ ઉપરાંત કેટલાક નવા ચહેરાઓને પણ ઉમેદવાર તરીકે સ્થાન અપાય તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. જોકે શું છે ચિત્ર તે આગામી સમયમાં સ્પષ્ટ થશે. જી.
જી કામેશ, સમગ્ર માહિતી બદલ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.